નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝના ઇન્સ્ટાગ્રામ લાઈવમાં આપનું સ્વાગત છે. આજ રોજ ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત તથા પાકિસ્તાનની મેચ યોજાઈ હતી, જેમાં ભારતનો ભવ્ય વિજય થયો છે. જ્યારે હાલ ચેમ્પિયન્સ ટ્રોફી ટુર્નામેન્ટ ચાલી રહી છે, તેવામાં આજે ભારત તથા પાકિસ્તાનની મેચ યોજાઈ હતી, જેમાં જો મેચની સમરીની વાત કરીએ અને જે સંક્ષિપ્તમાં વિગતની જો વાત કરીએ તો પાકિસ્તાને ટોસ જીતીને પાકિસ્તાનના કેપ્ટન મોહમ્મદ રિઝવાને બેટિંગ લીધી હતી અને પાકિસ્તાની ટીમે બેટિંગ કરતા પાકિસ્તાન 49.4 ઓવરમાં 4.88ના રન રેટથી 241 રનમાં ઓલ આઉટ થયો હતો અને ભારતને મેચ જીતવા 242 રનનો લક્ષ્યાંક આપવામાં આવ્યો હતો. અને પાકિસ્તાનની વાત કરીએ તો પાકિસ્તાની ટીમના સાઉદ શકીલે સૌથી વધુ 62 રન બનાવ્યા હતા. અને બોલિંગની વાત કરીએ તો ભારતીય ટીમમાંથી કુલદીપે 3 વિકેટ, હાર્દિક પંડ્યાએ 2, અક્ષર પટેલ, રવિન્દ્ર જાડેજા તથા હર્ષિત રાણાને એક એક વિકેટ મળી હતી અને અક્ષર પટેલે 2 રનઆઉટ કરતા પાકિસ્તાનની ટીમ 49.4 ઓવરમાં ઓલ આઉટ થઈ હતી. અને ત્યારબાદ બીજી ઇનિંગની વાત કરીએ તો સેકન્ડ ઇનિંગની માં ભારતીય ટીમમાંથી રોહિત શર્મા તથા શુભમન ગિલે પારીની શરૂઆત કરી હતી, જેમાં રોહિત શર્મા આફ્રિદીની બોલિંગનો શિકાર બન્યો હતો અને રોહિતે આફ્રિદીની બોલિંગ પર શોટ મારતા શાહીન શાહે કેચ પકડી લેતા 20 રન કરી રોહિત પેવેલિયન પરત ફર્યો હતો. ત્યારે શુભમન ગિલે પણ 46 રન મારી તે પણ પેવેલિયન પરત ફર્યો હતો. ત્યારે વિરાટ કોહલીની વાત કરીએ તો વિરાટ કોહલી અને શ્રેયસ અય્યરે બાજી સંભાળી હતી, જેમાં કોહલીએ સદી ફટકારી હતી અને શ્રેયસ અય્યરે અડધી સદી ફટકારી અને કુલદીપ યાદવે 3 વિકેટ મેળવી મેચને જીતાડવામાં મોટું યોગદાન આપ્યું હતું. ત્યારે વડોદરા શહેરમાં જે ક્રિકેટના જે પ્રેમીઓ જે છે, ક્રિકેટના જે રસિકો છે, તેઓ આપ જોઈ શકો છો કે ભારત અને ભારત માતા કી જય અને ઇન્ડિયા ઇન્ડિયા એના જે નારા જે છે તે તેઓ લગાવી રહ્યા છે અને જીતનું જે જશ્ન જે છે તે જીતનું જશ્ન મનાવી રહ્યા છે. આપણી સાથે જે એક ભાઈ છે તેઓ સાથે વાત કરીશું. જે ભાઈ, શું કહેશો, ભારતની ભવ્ય જીત થઈ છે, આપ એક બ્લાઇન્ડ જે સેન્ટર છે તેમાં પણ આપની આજ રોજ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો ભારતની જીતને લઈને?
ખૂબ સારું લાગે છે ભારતની જીત બદલ. એની પ્રત્યે જ અમે બી આગળ વધીએ છીએ અને એટલા માટે બ્લાઇન્ડ લોકોની અમે દર વર્ષે બરોડામાં બ્લાઇન્ડ લોકોની ક્રિકેટ ટુર્નામેન્ટ, ચેસ ટુર્નામેન્ટનું વગેરે આયોજન કરીએ છીએ, જેમાં આજે બરોડાની ટીમનો પ્રથમ ક્રમ આવેલો છે.
શું કહેશો, એ વર્ષ 2022માં મેચ થઈ હતી ભારત અને પાકિસ્તાનની?
ખૂબ સારું લાગે છે. ભારતની જીત બદલ ખૂબ ખૂબ અભિનંદન ભારતના પ્લેયરને.
જ્યારે ભારતની ભવ્ય જીત થઈ છે ત્યારે આપ જોઈ શકો છો કે ભારતના તિરંગાની સાથે આપણી સાથે અનેક યુવાન છે. તો સૌથી પહેલા આજે જે લોકો અહીંયા પહોંચ્યા તેમાં સૌથી પહેલા આવનાર જે વ્યક્તિ છે તેઓ સાથે વાત કરીશું. જે ભાઈ, શું કહેશો, ભારતની ભવ્ય જીત થઈ છે તેને લઈને શું કહેશો?
આજે ભારત જીત્યું છે, હું બહુ જ ખુશ છું. ભારતના જીત પર તો હંમેશા ખુશ રહીએ જ છે. આજે પણ ભારતના સાથે જ છે અને ભારત માટે ભારત બોલાતું નથી એવા શબ્દો વર્ણન જ નથી કરતા. બોલ ભારત.
શું બેટા, શું કહીશ, ભારતની જીત થઈ?
ભારત જીતે છે, એટલે મેં બહુ ખુશ છું.
અચ્છા, તો નાના બાળકો પણ આ ભારતની જીતમાં સામેલ થયા છે અને આપ જોઈ શકો છો કે વડોદરા શહેરના જે શહેરીજનો છે તે ભારતના તિરંગાની સાથે, આપણી સાથે એક બ્લાઇન્ડ ભાઈ છે. ભાઈ, આજે તમારે ત્યાં પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું, શું કહેશો? આજે ભારતની ભવ્ય જીત થઈ છે પાકિસ્તાનની સામે, શું કહેશો?
ઓબ્વિયસલી આજે બહુ જ આનંદનો દિવસ છે અમારા માટે પણ, કારણ કે આજે મેં પણ આજે સેન્ચુરી 50 રન માર્યા છે અને કોહલીએ પણ 100 રન માર્યા છે. તે બધા અમારા બહુ ખુશીનો સમય છે.
શું કહેશો, 2 વર્ષ બાદ ફરી ભારતની મેચ પાકિસ્તાનની સાથે,
હા, ઓબ્વિયસલી પાકિસ્તાન સામે મેં જીતવાનું જ હોય છે ને, ફાઇનલી જીતવાનું જ છે.
કોહલીએ સદી ફટકારી, શું કહેશો? કોહલીએ સદી,
બસ, સચિનનો રેકોર્ડ તોડીને અત્યારે 51મી સેન્ચુરી.
સચિનનો રેકોર્ડ પણ તોડ્યો છે.
હા, સચિનનો રેકોર્ડ તોડ્યો છે એમણે, એ પણ અમારા માટે બહુ જ ખુશીની લાગણીનો અનુભવ છે.
અચ્છા, આપ શું કહેશો ભાઈ, ભારતની જીત પર?
भारत ने जो जीता है वो मैच नहीं, हिंदुस्तानियों का दिल जीता है। हर हिंदुस्तानी की आवाज।
હર હિન્દુસ્તાન કા દિલ જીતા હે તેવું આજે ક્રિકેટ નું જે જશ્ન એ મનાવવામાં આવે છે. આપ જોઈ શકો છો ટ્રાફિક જામના જે દ્રશ્યો છે તે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. આજે ભારત પાકિસ્તાનની ચેમ્પિયન્સ ટ્રોફીમાં મેચ થઈ હતી અને જેમાં ભારતનો ભવ્ય વિજય થયો છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે વાહનો જે છે તે વાહનો ચકલી સર્કલ ખાતે થંભી ગયા છે અને ભારતની જીતનું જે જશ્ન છે તે જીતનું જશ્ન મનાવવા માટે અહીંયા શહેરીજનો માર્ગો પર નીકળ્યા છે. હવે જ્યારે ભારતની જીત થઈ છે, કોહલીએ જે સદી ફટકારીને અને ખાસ કરીને જે શ્રેયસ અય્યરે એક સદી, અર્ધ સદી ફટકારી હતી ત્યારે તેની મદદથી ભારતની ભવ્ય જીત થઈ છે. અને બોલિંગની જો વાત કરીએ તો બોલિંગમાં કુલદીપ યાદવે 3 વિકેટ લીધી હતી અને કુલદીપ યાદવ એ બોલિંગમાં સારું પ્રદર્શન કર્યું હતું અને તેનો જે ભારતની જીત જે થઈ છે તેનો શ્રેય શ્રેયસ અય્યરને પણ જાય છે. એટલે ઓવરઓલ ભારતની ટીમે ખૂબ જ સારું પ્રદર્શન કર્યું અને ખૂબ જ સારા પ્રદર્શનના કારણે આજ રોજ જે પાકિસ્તાનીઓ જે છે તે પાકિસ્તાની જે ટીમ છે તે પાકિસ્તાની ટીમને હરાવી છે અને ભારત જે છે તે ભારતનું નામ સમગ્ર દેશમાં રોશન કર્યું છે. જી, શું કહેશો, ભારતની ભવ્ય જીત થઈ છે લઈને?
India, congratulations Virat.
આપ શું કહેશો, ક્યાં કહેના ભારતની જીત?
India deserve this winning.
અચ્છા,
India always defeat Pakistan.
કોહલીએ સચિનનો રેકોર્ડ તોડ્યો છે આજે.
Yes, 51 century. That is the best, best thing in this inning.
જ્યારે કોહલીએ સચિનનો રેકોર્ડ તોડ્યો હોય ત્યારે જે કોહલીએ જે પારી રમી છે, 100 રનની સદી ફટકારી છે, ત્યારે તેની જે આજે બેટિંગ જે હતી તેને પણ ખાસ કરીને શહેરીજનો છે, શહેરીજનો વખાણી રહ્યા છે અને ભારતની જીતનું જશ્ન સમગ્ર દેશમાં, જ્યારે સમગ્ર દેશમાં અને દેશની બહાર જે ભારતીયો જે વસી રહ્યા છે તેઓ ભારતની જીતનું જશ્ન જ્યારે મનાવી રહ્યા હોય ત્યારે વડોદરા શહેરમાં પણ આ જીતનું જશ્ન ચકલી સર્કલ જે આવેલું છે તે ચકલી સર્કલ અટલ બ્રિજની નીચેનો આ વિસ્તાર છે અને ત્યાં જે શહેરીજનો છે તે શહેરીજનો જીતનું જશ્ન મનાવી રહ્યા છે.
હા, આપ જોઈ શકો છો કે હાલ અહીંયા વડોદરા શહેરમાં ચક્કાજામ ની જે સ્થિતિ છે, સ્થિતિનું નિર્માણ થયું છે. જી બેન, શું કહેશો? ભારતની ભવ્ય જીત થઈ છે આજે, શું કહેશો?
ભારત પર ગર્વ થાય છે અને આપણે જ્યારે પણ મોસ્ટલી પાકિસ્તાન સામે આપણે જીતીએ છીએ, એટલે બહુ મોટા ગર્વની વાત છે. અને બધા જ પ્લેયર્સનું પ્રદર્શન બહુ જ સારું રહ્યું and really proud to our team.
પાકિસ્તાનની સામે ભવ્ય સેન્ચુરી મારી છે કોહલીએ અને સચિનનો રેકોર્ડ તોડ્યો છે, કેટલી ખુશી એક ભારતીય તરીકે?
હા. બહુ જ ખુશી થાય છે. That's why I am here <laughs> with my kids.
પછી કોહલી કાફી ટાઈમ પછી પાછો સેમ ફોર્મમાં આવ્યો છે અને પાકિસ્તાન સામે હંમેશા રમતો જ છે અને આખો સેન્ચુરી મારી, જીતી પણ વધારે, એ જ ખુશી વધારે છે.
આપ શું કહેશો કાકા, ભારત?
कोहली, कोहली, आज कोहली का मैच था।
જી,
कोहली नंबर 1 कोहली।
આપ ક્યાં કહેના ચાહોગે?
કોહલી આજે પ્રૂવ કરીને દેખાડી દીધું કે કોઈ સિચ્યુએશન કેવી પણ હોય, at the end of the race બાપ પાકિસ્તાનનો બાપ એ જ રહેશે.
એટલે રોહિતની જગ્યા એને લઈ લીધી એવું લાગ્યું તમને કે રોહિત જ્યારે આઉટ થયો ત્યારે હર કોઈ ટેન્શનમાં તો હશે ને ક્રિકેટ?
હા. હા, તો બધા ક્રિકેટ પ્રેમી ટેન્શનમાં આવી ગયા હતા. કારણ હતું કારણ કે રોહિત શર્મા ને શુભમન ગિલની વિકેટ, જો કે રોહિત સ્ટાર્ટિંગમાં 30 રનમાં બી આપણી પહેલી વિકેટ પડી ગયેલી. પછી રોહિત શર્મા, શુભમન ગિલે જે પારી આખી સંભાળી છે, ખૂબ સરસ સરસ પૂરો રમ્યા છે એ લોકો ને આખી જે મેચ ખેંચીને એ લોકો લાયા છે, ખૂબ જ જોવાની મજા આવી. ને શ્રેયસ અય્યર પણ બહુ સારું પરફોર્મન્સ આપ્યું.
શ્રેયસ અય્યરે પણ સારી.
ને સૌથી ખુશીની વાત એ કે કોહલીએ સેન્ચુરી મારી ને બીજો એક રેકોર્ડ પણ તોડ્યો છે.
અચ્છા,
કોહલીએ ફાસ્ટેસ્ટ 14,000 રન પૂરા કર્યા છે, જેમાં સચિનને 300 350 ઇનિંગ્સ લાગી હતી.
ફાસ્ટેસ્ટ જે 14,000 જે રન છે, 14,000. જી ભાઈ, શું કહેશો? કાર લઈને નીકળ્યા છો, ભારતની ભવ્ય જીત થઈ, શું કહેશો?
મારે એટલું જ કહેવું છે કે આજે કિંગ કોહલી એમનું પ્રદર્શન આપ્યું અને જે આપણા બધાને જોઈતું હતું એમનું કમબેક, એ કમબેક આજે મળ્યું. જે છેલ્લી છગડી વાગી તે આખું હિન્દુસ્તાનનું દિલ જીતી લીધું. ભારત માતાની જય!
અચ્છા, ભારત માતાની જયની સાથે અને કોહલીએ જે સેન્ચુરી જે મારી છે તે કોહલીની સેન્ચુરીને સમગ્ર દેશમાં વખાણવામાં આવી રહ્યો છે, વખાણવામાં આવી રહ્યું છે. અહીંયા જુઓ, થોડીક જ ક્ષણોમાં 10થી 15 મિનિટના જ સમયમાં અહીંયા મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા છે અને ભારતની જીત છે તે ભારતની જીતને બિરદાવી રહ્યા છે. મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવતીઓ પણ અહીંયા આ જે જીતનું જશ્ન મનાવવા માટે અહીંયા પહોંચ્યા છે. હજી કાકા, શું કહેશો? ભારતની ભવ્ય જીત થઈ છે, કોહલીએ સેન્ચુરી મારી.
आज हम बहुत खुश है, बहुत खुश है। इंडिया जीत गया है, हम बहुत खुश है आज।
કોહલીને સેન્ચુરી માર કે વર્લ્ડ રેકોર્ડ કિયા હૈ.
कोहली ने तो दुनिया में अपना नाम, भारत का नाम रोशन कर दिया है।
बहुत अच्छा लगा हमको आज मैच देख के, एकदम बढ़िया। बहुत खुश रहे हम कोहली की शतक देख के। इससे
આપણી સાથે આ બાળકો પણ જે છે તે બાળકો પણ અહીંયા આ જીતનું જે જશ્ન છે, જીતનું જશ્ન મનાવી રહ્યા છે. આપણી સાથે એક બાળક છે, તેઓ સાથે વાત કરીશું. જી બાળક, જી બેટા, ક્યાં કહોગે?
I love my India.
तो देखी थी मैच? पूरी देखी थी क्या? कोहली की बैटिंग कैसी थी?
अच्छी, बहुत अच्छी।
बहुत अच्छी थी। सदी मारी उसने, सेंचुरी मारी। पूरी मैच देखी आपने? क्या कहोगे भारत की जीत को लेके?
बहुत खुश रहेंगे।
बहुत खुश है।
બાળકો પણ આજે જીતનું જશ્ન જે છે એ જીતનું જશ્ન જે છે જીતના જશ્નમાં મનાયા છે.
બોલો.
ભારત માતા કી જય અને જે ભારત જિંદાબાદ અને નારા છે તે ભારત જિંદાબાદના નારાની સાથે આજ રોજ અહીંયા ખાસ કરીને વડોદરા શહેરના જે શહેરીજનો જે છે તે આ જીતના જશ્નમાં જોડાયા છે. આ વડોદરા શહેરના મનીષા ચોકડી અટલ બ્રિજની નીચેનો આ માર્ગ છે અને ત્યાંના અમે આપને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આપણી સાથે અહીંયા જ્યારે જીતનું જશ્ન મનાવવામાં આવી રહ્યું હોય ત્યારે આપ જોઈ શકો છો કે આંબેડકર સર્કલ એટલે કે અલકાપુરીથી આંબેડકર સર્કલ એટલે આંબેડકર સર્કલથી ચકલી સર્કલ સુધીનો જે માર્ગ છે તે માર્ગમાં ટ્રાફિક જામના દ્રશ્યો જે છે તે દ્રશ્યો સર્જાયા છે. જે કોઈ પણ ક્રિકેટ જે રસિકો હોય, ક્રિકેટના જે પ્રેમી હોય, કોહલીના ચાહકો હોય, તે તમામે તમામ જે લોકો છે, ભારતની ટીમના જે ચાહકો છે તે અહીંયા એકત્ર થયા છે અને ભારતની જે જીત થઈ છે, ભવ્ય જીત થઈ છે, તે જીતનું જશ્ન અહીંયા મનાવી રહ્યા છે. ભારતના જે ઝંડા છે તે ભારતના ઝંડાની સાથે નાના બાળકો હોય કે પછી વૃદ્ધો હોય કે યુવાનો હોય, તે તમામે તમામ અહીંયા ભારતના ઝંડાની સાથે આજે જીતનું એ જશ્ન છે તે જીતનું જશ્ન મનાવી રહ્યા છે. અમે આપણે જે આ દ્રશ્યો જે છે તે વડોદરા શહેરના ચકલી સર્કલ સ્થિતના બતાવ્યા કે જ્યાં આજે વિરાટ કોહલીએ ભવ્ય બેટિંગ કરીને સદી ફટકારી હતી અને 14,000 રન પણ તેના પૂર્ણ કર્યા હતા અને સાથે સાથે તેણે સદીની સાથે સચિન તેંડુલકરનો પણ રેકોર્ડ તોડ્યો હોય ત્યારે આજે વડોદરા શહેરના જે ચકલી સર્કલ છે, ચકલી સર્કલ સ્થિત જે ક્રિકેટના જે પ્રેમીઓ છે તે તમામે તમામ લોકો એકત્ર થયા છે અને ભારતની જીતનું જશ્ન મનાવી રહ્યા છે. કેમેરામેન અબરાજ શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.